નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીમાં એક ગરીબ પરિવારની દીકરી હવે આર્મીમાં ગઈ છે. હા, દેશનું રક્ષણ કરવા માટે એક દીકરી ગઈ છે નવસારીથી અને તેનું સિલેક્શન થયું છે. તે હાલમાં ટ્રેનિંગમાં છે, પરંતુ અમે એના ઘરે આવી પહોંચ્યા છે. તમને બતાવવા માંગીશ કે આ એનું ઘર છે, પતરાવાળું ઘર છે, જૂનું અને નાનું ઘર છે. આ નાના ઘરમાં એ દીકરી અહીંયા ઉછરી છે, નવસારીમાં અભ્યાસ કર્યો છે અને હવે આર્મીની ટ્રેનિંગ માટે ગઈ છે. એનું સિલેક્શન થઈ ચૂક્યું છે અને તે પોતે અત્યારે હાલમાં આર્મીની ટ્રેનિંગમાં છે. પરંતુ એમના પરિવાર સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે દીકરી અહીંયા ક્યાં અભ્યાસ કર્યો તો શું હતું, તમામ ડિટેલ જાણીશું આપણે. દીકરીનું નામ શું છે
માનસી મકવાણા.
અને અહીંયા ક્યારથી ભણે, કેટલા વર્ષથી અહીંયા રહો છો, કેવી રીતે ભણાવી અને આજે આર્મીમાં ગઈ, કેવી ફીલ?
અમે ઉના હતા, અહીંથી જતા રહ્યા એટલે પછી ઉનાથી અમે છે ને આજે 20 વર્ષથી અહીંયા રહીએ છીએ. પહેલાં સ્ટર્લિંગમાં રહેતા, ભાડે જ રહેતા, ખંડેરિયામાં રહેતા અને પછી ત્યાર પછી થોડો સમય પછી એક બે દીકરીને લગ્ન કર્યા અને પછી અહીંયા આવ્યા. અહીંયા 12 વર્ષ થયા અને છોકરી અમારે સરકારી સ્કૂલમાં આપણે રાયસણ રોડ ભણતી, શાળા નંબર સરકારીમાં. ત્યાંથી 8 ધોરણ કર્યા પછી સંસ્કાર ભારતીમાં ગઈ અને પછી આ ગાડા કોલેજમાં ગઈ છે.
આર્મીમાં જવાનું કેવી રીતે વિચાર આવ્યો? તમારો વિચાર હતો કે દીકરીનો વિચાર હતો?
હા, એટલે દીકરીનો વિચાર એમ હતો, એટલે એમાં શું છે, એણે કોલેજ કરી અને પછી કે મારે શું કરવું છે એના ઉપર હું ફોર્મ ભરી શકું.
દીકરીનો વિચાર હતો.
એને 4-5 ફોર્મ ભરેલા હતા, જેમાં ચાન્સ લાગે એમાં હું આવી જાઉં. એમાં એની બેનપણી સાથે ગઈને એટલે કે એક બેનપણી કીધું કે મારી ભેગી આવો, એટલે આપણે ફોર્મ ભર્યું છે. પછી એને બધી ડોક્યુમેન્ટ પાસે જ હતા, બાજુમાં જ હતા, એટલે એ કે તું એ ભરી દે નહીં, એટલે પછી એણે ભરી દીધું. એની બેનપણીને રહી ગયું ને લાગી ગયું એટલે ચાન્સ. એટલે લગભગ મહિના દોઢ મહિના પાછો એનો લેટર આવ્યો. ગાંધીનગર અમે ગયા, એટલે પેલી ઇન્ટરવ્યૂ દોડની. પછી પહેલાં એ કર્યું કે કરાટાનું કર્યું, દોડનું કર્યું, એનસીસીનું કર્યું, બધા એના પર ગોલ્ડ મેડલ એક બે લઈ લીધા. ખંડાલા જઈ આવીને
ખંડાલા રમે તે કરાટામાં જઈ આવી છે.
યાદવ છે કરાટામાં.
આજે દીકરી આર્મીમાં ગઈ છે, કેવી લાગણી તમારી?
લાગણી બહુ ફર્સ્ટ ક્લાસ એમને, અમે ખુશી થયા કે આવું અમારા કુટુંબની અંદર કોઈ વસ્તુ એ પટાવાળાની નોકરી નહીં. અમે છે ને હાવ સહેલા સામાન્યમાં છે, રોજનું લાવીએ અને રોજનું ખાઈએ, એટલે એમ છે કે આવું અમને થોડુંક સારું લાગ્યું. અને આમ હા કે અમારી દીકરી કે ઊંચી પોસ્ટ ઉપર ગઈ,
કે મારી દીકરી ગઈ દેશ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તમે એક મહિલા છો, એક દીકરીને પોતાનાથી અલગ કરવી, એકલી દીકરી અત્યારે આર્મીમાં એકલી જાય, કેવી લાગણી?
અમને સારું લાગ્યું છે. દેશ સેવા તે મારી દીકરી કરી, સારું લાગ્યું અમને. એમ અમને ખુશ થઈએ કે અમે બધામાં તો દીકરીઓ જઈ શકે, આ દેશ સેવામાં કોણ દીકરી મોકલે? એટલે અમે મોકલી, રાજી ખુશીથી મોકલી છે. એની ઈચ્છા હતી કે મારે દેશ સેવા કરવી છે એટલે ગઈ છે. એટલે
આર્મીમાં જીવનું જોખમ પણ હોય છે, ત્યારે આજે દીકરીને તમે
હા, અમને ખબર છે સાહેબ, ખબર છે કે આમાં જીવનો જોખમ છે, પણ એની લાજ રાખશે ભારત માતા. ભારત માતા લાજ રાખશે એ માટે અમે મોકલી છે રાજી ખુશીથી ને એની ઈચ્છા હતી મારે દેશ સેવા કરવી છે, બધી જાય છે તો મારે જવું છે, એટલે એની મમતા હતી એટલે ગઈ છે, એની ઈચ્છા હતી એટલે ગઈ છે. અમે રાજી છીએ એમ, ભલે અમારું ગરીબ ઘર છે એ, એટલે અમે રાજી છીએ કે દીકરી ભલે જાતી, બધી દીકરીઓમાં બધાએ મોકલે છે તો આ દીકરી આ દેશ સેવામાં કોણ મોકલે? પણ અમે મોકલી છે. અમને ઘણા વ્યક્તિએ કીધું છે દીકરીને દેશ સેવામાં ન મોકલાય, પણ અમને એમ થયું કે નહીં, દેશ સેવામાં અમારે મોકલવી છે. અમે ગર્વથી બોલીએ છીએ કે અમારી દીકરી ગઈ છે, અમે બહુ ખુશ થઈએ.
પરિવારમાં બીજી અન્ય કેટલી દીકરી, દીકરાઓ કેટલા?
હા, અમારે 6 દીકરીઓ છે અને એક દીકરો છે. 5 દીકરીઓના લગ્ન થઈ ગયા છે, આ છેલ્લી દીકરી છે અને દીકરો નાનો છે, એ જોબ પર જાય છે, ભણતોય જાય અને જોબે કરતો જાય છે.
એટલે કે મોટું પરિવાર હતું, 6 દીકરીઓ અને એક દીકરો, અને આટલા પરિવારનું ભરણ પોષણ કરવું પિતા પર કેટલો બોજો હોય, અને એવામાં આટલી 5 દીકરીઓને તેમને પરણાવી છે, એક દીકરીને એક દીકરો બાકી છે. ત્યારે એક દીકરી હવે જે પરણવાની બાકી છે તેને આર્મીમાં મોકલાવી, દેશ સેવા મોકલાવી છે અને તેનું ગર્વ પણ તેઓ લઈ રહ્યા છે. અને ખરેખર નવસારી માટે આ ગર્વની વાત કહી શકાય. નવસારીની એક દીકરી અત્યારે આર્મીમાં જઈ અને દેશ સેવા કરવા માટે આજે તત્પર બની છે અને તે અત્યારે ટ્રેનિંગમાં છે, પરંતુ જરૂરથી એ જ્યારે પણ આવશે ત્યારે આપણે એનો સંપર્ક કરીશું અને તેનો પણ તમારા સુધી રૂબરૂ મુલાકાત પણ કરાવીશું. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો Navsari live.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।